હે ભાઈ, સભાવાળો પંચો હવનું ભાઈ, મારી રણાહેણ ગોધરાની ગેલા નરસિંહની ભક્તિની જોગણીના રામ રામ છે.
રામ રામ બા. એ રામ રામ માં, રામ રામ.
રામ પેલા ધર્મ.
હવની જે થાય.
હા માં.
મેહુલ, એ કહેવત છે આકાશ
હમ.
કે હાફ કાઢતા ગો પહેરી જાય લ્યા.
સાચું.
હે, અને એવું થયું,
સાચું.
વસ્તુ એવું થયું માં.
બરોબર કે સમયને વેળા ગરદણીઓ તમારી ભૂલ નહીં, પણ તમને રસ્તો અવળો જડ્યો.
હમ. હમ હમ.
હે, અને અવળો રસ્તો બતાવી દીધો.
બતાવી દીધો.
હે, તો વિચાર કર કે હવાવાળાની માતા કેટલી જબરી હશે તારે,
હા. વસ્તુ એ જ છે ને માં, કે એની માતા જબરી થઈ ગઈ એટલે તો અમને રસ્તો અડવો બતાવી ગઈ.
બરોબર. પહેલી વસ્તુ એ છે
હમ.
કે આજે હું હંમેશા કહું છું અને હજી એ કહું છું કે ધીજ અને પુરા વગર કોઈ દેવ બેહતું નહીં કળયુગના અંદર લે.
હમ.
હે, અને જેટલી જગ્યાએ મેં રણાહેણની જોગણીએ પગ મૂક્યા હશે, હે, બરોબર છે, એક ધીજ અને પુરા વગર વાત કરતી નહીં મેહુલ.
વાત સાચી માં. ખરું ખરું માં.
હે, પેલી ધીજ અને પછી દેવનો બહેણો થોય લે.
સાચી વાત માં.
વાત સાચી માં.
પેલું ધીરે પેલું પરમાણુ.
હે, આજે હું એમ કહું કે ઘરધણી 1000 દીવા કરવાથી કોઈ દેવ પ્રસન્ન થતું નહીં.
હમ. નહીં માં, વાત સાચી હે.
તમારો એક દીવો ભક્તિનો હશે ને તો તમારી હાથ પેઢી તારવાની જોગણીને મારા તાકાત છે.
તારા
ચમકા હું તો જુગ પહેલાની જોગણી છું.
સાચું સાચું.
હે, અને તારા ખાતામાં હું જોગણી છું લ્યા.
હા માં, ખરું ખરું. બસ હા માં, તું તો માં જોગણી તું બેહી હતી, આ જો તો આ રસ્તો કેમ અડવો બતાવ્યો અમને કોઈ?
હે, એક વાત તને સમજાવું હજી
હા માં, સમજાઈ જાય છે તું.
કે આજે તમે ત્રીજી ચોથી પેઢી સુધી હેડ્યા હો, કોઈએ મારો લેખ તો હજી જૂનો કાઢ્યો નહીં, અને મારો જોગણીનો લેખ હજી બાકી બાકી ને બાકી ગરદણી, બરોબર છે.
હા માં. હા માં. નહીં માં. હમ. બાકી માં. ખરો ખરો માં. ખરો માં.
મારા બીજા ચોય જવું નહીં લે, બરોબર છે.
હા માં. હમ.
આજે પણ પાટણ તો મોટું છે ને આજુબાજુનો ગામડો મોટો લે.
ખરા માં.
હે, પણ જા, હું બાજુનું કશું કહેતી નહીં, બરોબર છે.
ખરા માં. હમ.
પણ પેલું તો મારું જે ડોહાનું ગોમ છે, બરોબર છે, પેલો મારો વીઠો ડોહો હોધી કાઢજે લે,
હમ. હમ. તો કોઈ બેઠો તો
બરોબર છે.
હા, એ તો વાર લગી.
અને જેટલા જતા મારા વીઠા ડોહાના બે લગ્ન કરવા પડ્યા તો, બરોબર છે.
હા.
આ ઇતિહાસ શોધીને લાવજો લ્યા, બરોબર છે. અને ત્રણ અક્ષરનું ક નામનું ગોમ, બરોબર છે. અને એટલા જતા ચોક લેબડાના નેચર મારી જોગણીની 4 ઈંટની ડેરી હજી મારા વીઠા ડોહાની પૂજેલી પૂજેલી ને પૂજેલી તમારા કુટુંબની વાત ચાલે છે.
બરોબર.
હે,
નિશાન ડોહો.
ચમકા આજે કુટુંબ મોટું જેમ જેમ થયું એમ એમ ઘર મોટો થયો લ્યા.
ક નામનું ગામ બહુ જૂનું. હમ હમ.
હે,
સાચું માં.
હા માં.
અને ડોહાનો નામ ભૂવાઈ ગયો લ્યા.
હા માં.
હે, પણ મેં જે ધીજ મારી છે જગતમાં કોઈ દાડો ખોટી પડે નહીં લ્યા.
ખરું માં. ખરું ખરું માં.
સાચું માં.
હે, પછી આજે બધા એમ કહો છો તમે કે મેં જોગણીનો પ્યાલો પીધો, આ કર્યું તે કર્યું, બધી વાત સાચી.
હમ. હા હા માં.
આ તો આજે તમારા મનખા અવતારના આજે આ બધું જોવું પડે છે ને દોણા તમારા મનખા અવતારના માટે છે.
હમ.
મારા જોગણી માટે તો દોણા કશું જોતા નહીં, હું તો ધીજ અને પુરાવાવાળી માતા છું.
ખરું ખરું માં.
હે, પહેલી વસ્તુ થઈ કે મારો જોગણીનો ઇતિહાસ શોધ્યા વગર મારા જોગણીને બેહાડીને અને પૂજવાની ચાલુ કરી.
સાચું.
મારો વ્યવહાર બાકી બાકી ને બાકી લે ગરદણી આજે હું આ ચોખવટ કહીને જઉં છું.
માં તારો વ્યવહાર હશે લાખનો, બરોબર, પણ માં તું બોલી હતી કે મારો એક વ્યવહાર કરજે, તો અમે કર્યો તો ને માં.
તારો એક વ્યવહાર મને પોક્યો હોય લે, મારો એક વધાવો થાય.
હા.
બે હાથ કરી
એ
ગણીને હાથમાં રહેવા દે આજે.
હા માં.
બરોબર છે કે? હે,
નહીં માં, બતાવો.
હું તો તને ચોખ્ખું બોલીને તો આલું છું કે વધાવો આલું હું તારો પોક્યો હોય તો હું.
હમ.
બરોબર છે, ચોખ્ખી વાત ને?
નહીં પોકે. હા, વાત સાચી તારી વાત.
એ તો પછી ચહુત કે બાર કરીને મૂકી ના દઉં હું માતા.
બરોબર છે.
હે, સાચું કે?
ખરું ખરું માં. સાચું સાચું માં.
બસ તાણ તો તમે જે વ્યવહાર તમે ધૂણીને માગો એ વાત નહીં, હું તો તને ખાટલાઈને ઉઠાડું ને તો મારો વ્યવહાર કરજે.
હમ. સાચું સાચું માં.
આ મારી પહેલી ધીજ, બરોબર છે.
હમ.
બીજી ધીજ આજે આલીને જઉં છું કે હું અને તારી શેધી એક જ પાલવમાં બે માતાઓ લ્યા.
હમ. હમ. બરોબર.
હે, એક જ કોડિયાની બે માતાઓ
સાચું માં.
બરોબર.
અલગ કને કરી,
માં અમને શું ખબર અમારા કયા ઘડિયા કરી માં.
બરોબર કે?
માં અમને ખબર હોત તો અમે એટલે ગૂંચમાં જ ના પડ્યા હોત.
સતી જોગણીનું.
હા, જોગણી સદી.
બરોબર કે?
હા માં.
પછી તારા ઘરના અંદર મસોણી પૂજી, બરોબર છે.
હમ. હમ. હમ.
મસોણી મારા ખાતાની નહીં કે ચામુંડના ખાતાની એ નહીં લ્યા, બરોબર છે.
નહીં માં, એ તો મને ખબર માં.
એ તો તમારા ડોહાની સાધનાનું દેવ, પાઘડીનું દેવ હતું લ્યા, બરોબર છે.
હમ. સાધના નો દેવ છે. બરોબર બરોબર છે.
અને એને કાયદેસર બાર બે અગરબત્તી પર જ ઊભી રાખી હતી, દીવા તો તમે ચાલુ કર્યા લ્યા.
સાચું માં.
હે, આ તો પછી તમારા આ તો જેમ જેમ મેં હું કીધું કે હાથ કાઢતા ગોપ આવી જઈશ લ્યા,
માં આવા જેવું ગઈડ્યા કરતા કે એવું અમે જવાને કર્યું.
બરોબર કે?
હા માં.
તમે આમાં જાણતા નતા માં, આ ચર્ચા કરી જેમ.
હા. હા, અમે જેવું જોયું એવું કર્યું માં.
પણ આ ઇતિહાસ તો હજી નીકળ્યો જ નહીં હોય કે આજે હું તને જે ઇતિહાસ કહું ને, બરોબર છે કે?
નહીં નીકળો ને માં, એ જ વસ્તુ વસ્તુ એટલે બને કે માં ઇતિહાસ જ નહીં વાંચ્યો ને પેલા.
સાચું માં.
હા, પછી બીજી વસ્તુ કુટુંબ કુટુંબના અપૈયા પડ્યા લ્યા, બરોબર છે.
હમ. ખરું માં.
પછી ત્રીજી વસ્તુ એ પડી કે આજે કુવાસીઓ ભાઈની ના રે ભાઈ ભાઈના ના રહ્યા લ્યા,
હમ. ખરું ખરું માં.
સાચું માં.
બરોબર છે.
ખરું ખરું માં.
જે સાચું એ
ખરું ખરું માં.
પછી
હા માં, બોલીએ.
ચોથી વસ્તુ એ પડી કે ભાઈ બધાનું આ ભૂમકાનું બાર શિકોતર દેખાય અને બધા ભૂમકા પર હેડ્યા હી.
હા. હા.
બરોબર છે. પણ હું તને ધીજ અંગાતી વાત કરીને જઉં, ધીજ અંગાતી વાત કરીને જઉં, બરોબર છે, કે તારા ઘેરથી જાનું ઊંઘેલી હોય છે, તને ચૂંટણી કરીને અને કોણ ઉઠાડવા આવે છે લ્યા?
હા માં. હા. હા.
હે, પૂછી લે છોડીને,
ચમકું તો પણ ખબર નહીં કે કઈ
ચમકસ હોય તો અડધી અડધી રાતે.
બરોબર કે?
ખરું ખરું માં.
તો ચમકીને એક જ વસ્તુ ઉઠાડવા આવે, તમારા ઘરનું દેવ આવે લ્યા, ભૂમકાનું દેવ કોઈ નવરું નહીં, ભૂમકાનું દેવ સાથી આવીને બેસી જાય લ્યા.
વાત સાચી હે માં. ખરું ખરું માં.
હે,
વચ્ચે તો મને ખેંચી હતી.
બરોબર કે? મેં તને કીધું ના છોડી કે તને ખેંચી હતી,
ખરું ખરું.
ખેંચી હતી મને.
હા હા માં, ખરું ખરું માં.
બરોબર કે?
મેં ઘરમાં વાત કરી હતી.
પછી
હા માં.
બીજી વસ્તુ કહું કે તારા બાપનું મોટી બીમારી થવાની હતી, એના પહેલા કાળા ધાબળામાં બે વખત આવીને ઉઠાડીને જયેલી શું લ્યા?
હા. હા માં. હમ. ખરું ખરું માં.
બોલ છોડી,
ખરું ખરું.
યાદ છે કે નહીં?
બધાને બચાય.
યાદ છે કે નહીં?
હવે એમને ખ્યાલ નહીં હવે.
બરોબર છે, તને યાદ નહીં હોય ને મને યાદ છે કે શ્રાવણનો મહિનો ચાલતો હતો, કાળી રાત હતી, બરોબર છે.
હમ. હમ. હમ.
અને આ ભાઈને બીમાર પડવા અને એના પહેલા હું તને એક વખત આવીને ઉઠાડી જઈને એના પછી મેં કીધું હતું કે મોટી બીમારી આવે છે, પણ કોઈ હચડ્યું નહીં, બરોબર છે.
નહીં.
આજે એક વસ્તુ કહું ગરધણી કે વિધિઓ કરવાથી, વાયણો વાળવાથી કોઈ અમારા દેવના વ્યવહાર થતા નહીં.
હા માં. નહીં માં. વાત સાચી.
મારી જોગણીનો વ્યવહાર બાકી બાકી બાકી, એટલે તારા ઘરના અંદર ધીજ પડતી નહીં.
નહીં માં. ખરું ખરું માં.
અને મેહુલ, હું તો ઝૂક પેલાની જોગણી છું, બરોબર છે.
હા, ખરું ખરું માં.
જો આજે 1 લાખ માતાઓ હોય ને, બરોબર છે, અને મારો વ્યવહાર ના થતો હોય ને બધાને ખપ્પરમાં લઈને હેડતી ના થઈ ગયું તો હું જોગણી ના કહેવું સાહેબ,
ખરું ખરું માં.
જોગણી માં તારો પેલા વ્યવહાર કરવો પડે. આખું જગત
બરોબર છે.
હવે થઈ હશે માં ગઈડિયાથી ભૂલ.
તારું છે.
તું કહેજે તારો જે કઈ વ્યવહાર હશે અમે કરીશું.
અરે હું ઉઠાડીને કહે,
તું માં ઉઠાડીને કહે તો હું પેલા કરે બસ.
બરોબર, તો ખબર પડે કે હું તારા ઘરની જોગણી તને ઉઠાડવા આવી હતી, બરોબર છે કે?
હા, ખરું ખરું માં. તું જે દિવસ ઉઠાડે ને એ દિવસ ના કરું તો હું બંધાઈ લો બસ તારામાં.
અને ઉઠાડું અને જે દાડા તું વ્યવહાર કરી, બરોબર છે, અને તમારો કોમ ધંધો જે લૂંટાઈ ગયેલો છે, ખબરજો ગરદણી કે તારો કોમ ધંધો જે લૂંટાઈ ગયેલો છે, બરોબર છે, સાહેબ કરીને જો ખુરશીએ ના બેહાડું તો મારું નામ માતા નહીં જા,
હા. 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 હમ. હા હા. હા માં. હા માં. હા, ખરું ખરું માં. ખરું ખરું માં, લાવજે એવું થાણે.
બરોબર. પછી આજે વાતો તો બધી આવી, બરોબર છે, પણ આજે અખત અને જહુ આટલા વખતથી સત્તામાં રહીશ અને આજે આ દીવાએ લઈ લીધા, નિવેદે ખાઈ લીધા તમારા ઘરના.
હમ. હા માં. હા માં. હમ. હા. હા માં. ખાધા ખાધા માં, ખરું.
હે,
ખાધા માં.
તો માતા ચોથી જાય લે. હે,
હમ.
પણ જા, હું માતા આજે ચોક સધી તને હવડી કરીને આલું છું પહેલી, બરોબર છે?
ખરું ખરું માં.
અને તારી મોહની તારી ચામુંડ હવડી કરીને આલું છું, બરોબર છે?
હમ. તો બસ માં, બીજું તો હું જોઈએ મારે.
ચોક મારી કુવાસીના આજે ઘરમાં પગ મૂક્યો હશે મી માતાએ, બરોબર છે?
હા માં.
તો આજે આ પાઠ ઉપર 100% વચન આલીને જઉં છું કે કુવાસીના ઘેર જો નવે નારાયણ ના બેહાડું તો મારા દિવસ ધૂળ પડી હતી રણાયણ ગોદરા લ્યા.
ખરું ખરું. હા માં. ખરું ખરું માં, બસમાં. વિશ્વાસ વિશ્વાસમાં.
હમ શંકર ભાઈ મેહુલ,
અને માં.
આમાં
હમ.
હું તપોધનની માતા છું લ્યા,
સાચું માં.
સાચું માં. જય mataji.
અને હું કોઈનું ઋણ રાખતી નહીં લ્યા,
હા માં.
બરોબર છે?
હમ.
પછી તારા એક લખોદિયું ઘર હોદવાનું રહેશે, હું જોગણી ઓગળી પકડીને લઈ જાય તને.
હા માં. હા માં, લઈ જજે તું.
બરોબર છે? અને એ નખોદિયા ઘરના અંદર ને સીતા ડોહી કરીને જો નખોદિયું શીખોતર ના કાઢું તો મારું નામ જોગણી નહીં લે.
હા માં. હમ. હા માં, ખરું ખરું માં.
સાચું માં.
હા, પછી
સાચું.
હા માં.
મારે એમ કહેવું છે
હા માં.
કે આ બધું બેહાડ્યું કે આ બધું કર્યું, મને માતાને કોઈ ખબર નહીં, બરોબર છે?
હા માં. હા માં. નહીં. હા.
હું તો આજે એમ કહું હે, પણ જા તારો જૂનો દીવો, બરોબર છે, હાથમાં લઈને આલું, બરોબર છે?
હા માં. હા. હા માં.
અને દીવાના અંગાથી જો બધું આખું ખાતું, બરોબર છે, તમારા હાથમાં આલ દઉં, બરોબર છે?
ખરું ખરું માં. હા. હા માં.
પછી હું જોગણી કહું એટલું તમારા દોડવાનું,
ખરું.
હાલો.
તમારી ચામુંડ કે તમારી શેધી કે એટલું દોડવાનું,
હા.
ખરું ખરું માં.
બરોબર છે? એના સિવાય વધારાનું નહીં કરવાનું, બરોબર છે?
હમ. નહીં નહીં માં.
અને જો વધારાનું કર્યું અને દીવાને ચોક અલગ બલગ કર્યા
ફોન કરું અડધો કલાક પછી.
ના ના માં, તે કીધું એમાં બંધાયા અમે માં.
પાટ ઉપર પાટ
તો પછી મારી જવાબદારી નહીં ભાઈ.
ના ના માં, ખરું ખરું.
હે ભાઈ,
ખરું ખરું માં.
લે આ વેણ પકડ,
ગણજે વેણ.
હોય મૂકી દે. હોય મોસામ
મૂકી દે, મૂકી દે, વાંધો નહીં, મૂકી દે, બરોબર છે? એવું તેવી ના કહેતા મને કે એકવી ના કહેતા.
4 ને 4 8 ને 12 ને 4 16 ને 4 20.
કેટલા હોય ભાઈ?
20.
20.
તો પહેલે તો બોલું એકવી ના કહેતા ભાઈ, બોલી તો ખરા હું માતા. જા તારી શેતી ચોખ્ખી.
સાચું.
આ બે માતાઓનું જે થતું હશે આજે વ્યવહાર પૂરો કરી આલું છું.
ખરું.
પણ જા આજથી હાથ પેઢી નહીં, 7 લાખ પેઢી સુધી, બરોબર છે?
હમ.
હું રણાયણ ગોદરાની જોગણી, બરોબર છે, જગતના આગળ ખીલો મારીને જઉં છું.
હમ.
1 લાખ મુઠાવ કે 1 લાખ કોક કાવતરો કરીને આવશે, બરોબર છે?
હમ. હમ. હા માં. હમ.
અને જો ભોળા વગરની થઈને જો એનું ખપ્પરમાં લોહી ના પીવું ને તો મારું નામ માતા નહીં.
ખરું ખરું માં. ખરું ખરું માં, આજ જોતું તું મારે બસમાં. ખરું ખરું માં.
સારું કર્યા વગર નહીં માં.
દયા કરજે દયાળી.
માં પૂછું માં?
બોલ.
માં ગોગો બિહાડ્યો ખરો?
તારા ઘરમાં હજી હું કહું છું ને કે જો દી મારું નહીં થાય તો દી કોઈ દેવનું નહીં થાય.
હા માં. એવું છે માં.
પેલા જોગણી.
હા, એ તો સમજ્યા માં, પણ આ ગોગો સાચો ને?
તારા સાચું હોય તો તારા હાથમાં કલમ આવે. બોલ હે.
હાલો તાણે વેણેડો ગોગાનો.
ગોગાનું વેણ હોય ને.
મારો ગોગો વેણે ઉભો રે, મારો ગોગો વેણે ઉભો રે.
લઈ લે આ કલમ.
બરાબર છે.